JUNAGADH અને GIR SOMNATH જિલ્લામાં હાહાકાર મચાવતો અનોખો મહાઠગ ઝડપાયો છે. GIR SOMNATH જિલ્લાના ડારી ગામનો અમર હાજી જીકાણી નામનો આ અનોખો મહાઠગ ઘેટા, બકરા, બાઇકો સહિતની ચીજવસ્તુઓની ખરીદી કરી રોકડ રૂપિયાને બદલે ચેક દ્વારા લેતી દેતી કરતો હતો, પરંતુ અપૂરતા બેલેન્સને કારણે ચેક રિટર્ન થતા હતા. બાદમાં ચીજવસ્તુઓ વેચનાર ઉઘરાણીઓ કરે તો ધાકધમકી આપતો હતો. અધિકારીઓની પણ ખોટી ઓળખ આપી આ શખ્સ છેતરપિંડી આચરતો આ મહાઠગ સોમનાથના કોડીનાર તાલુકામાં ઓગણસાઠ આસામીઓ સાથે પણ ફ્રોડ કર્યું હોવાનું બહાર આવ્યું છે. જૂનાગઢના વંથલી પંથકમાં પણ ઠગબાજ વિરુદ્ધ બે પોલીસ ફરિયાદ નોંધાયેલ છે. કોડીનાર પોલીસે ભેજાબાજને ઝડપી પાડતા અનેક ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. વંથલી પોલીસે આ અનોખા ભેજાબાજનો કબજો મેળવી તપાસ શરૂ કરી છે, તો હજુ પણ પોલીસ તપાસ બાદ અનેક ગુનાઓનો ભેદ ખુલે તેવી શક્યતાઓ છે. તો હાલ તો વંથલી પોલીસે આ મહાઠગનો કબજો મેળવી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, ત્યારે આ મહાઠગના કારનામાઓના અનેક ભેદ ખુલે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. રિપોર્ટર રહીમ કારવાત સાથે અલ્ફ્રેઝ જેઠવા, sji news, Vanthali.
હું વંથલીનો રહેવાસી છું, રમણભાઈ અર્જુનભાઈ ચાવડા, વંથલી તાલુકો, જિલ્લો JUNAGADH. અમર હાજી જીગાણી મને ખોટો ચેક દઈને મારી દોઢ લાખ રૂપિયાની બે ભેહું ભરી ગયો છે. મેં એને અથવા ફોન કર્યો, મને ચેક આપ્યો. મને હું કે ભાઈ, મેં કીધું છે કે મને અભણ માણસ છો, મને ખબર નથી. તો મને કહે હું સરકારી ગવર્મેન્ટનો માણસ છું, હું તારી માથે ખોટું નહીં કરું. એટલે મને ચેક આપ્યો અઢાર તારીખે બે હજાર સાતના ત્રેવીસના રોજે લઈ ગયો છે. એટલે મને એવું કીધું કે ભાઈ તું કે પહેલી તારીખે તને પેમેન્ટ થઈ જાય, ચેક રિટર્ન થયો એટલે. એટલે મને પાછી એવી માહિતી આપી મને કે હવે તું છે ને ભાઈ ફોન બોન ક્યાંય કરતો નહીં અને ફોન કોઈને નંબર આપતો નહીં, બરોબર? નકર હું તને ગમે ના તું ભેગો થાય, તારું લોકેશન મારી પાસે છે, એટલે તને હું ગમે ના ભટકાડીશ કે આમ છે તેમ છે, દગો મને ધમકી મારી છે, બરોબર?
પતાવી દેશે એમ.
તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી પછી?
પછી એને મેં ફોન કર્યા પછી તમને કહું, મને એવું કીધું છે કે ભાઈ ભાઈ પેમેન્ટ તને આપશીશ નહીં, તારે થાય એ કરી લેજે, તું પોલીસ સ્ટેશનમાં જા, ગમે ના જા, ગમે એ ધોળા કરી, હું તને રૂપિયો આપીશ નહીં. એ પછી એને ભેહું વેચી નાખ્યું કે હું થયું, હું ગરીબ માણસ હોઉં, મને કાંઈ એમાં કાંઈ ખબર નથી પડતી, બરોબર? એટલે મારું કાંઈ વાંચીને સાંભળી નહીં. જો આવું.
હમ.
મારું નામ છે ઇલિયાસ ફલેજા, સોનાડી ગામ છે. ત્રણ મહિના પહેલાં વેરાવળ તાલુકાના ડારી ગામનો અમર હાજી જીકાણી મારી પાસેથી ચેક પેટે ત્યાસી હજાર રૂપિયાનો બકરા લઈ ગયો હતો. અત્યાર સુધીમાં ત્રણ મહિનાની અંદરમાં પૈસા મને મળેલા નથી. ચેક મેં ત્રણ ફેરી બેંકમાં જમા કરાવ્યો છે, ચેક ત્રણ ફેરી રિટર્ન થયો છે અને ભાઈ કચ્છમાંથી પકડાણા છે, કોડીનાર પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, અત્યારે વંથલી પોલીસ સ્ટેશનની લોકઅપમાં છે અને એની પાસેથી પોલીસે ઓગણસાઠ ગુના કબૂલ કબૂલાવા છે. અત્યારે ઓગણસાઠ ગુના એની કરેલા છે. આના વગરના હજી ઘણા ગુના છે. ખોટા ચેક આપેલા છે, ખોટા ખોટા માહિતગાર આપીને લોકોને કે હું પોલીસમાં છું, હું કન્સ્ટ્રક્શનનું કરું છું, આ તે એ રીતના માણસોને શું છે ગલત
ઓકે.
પ્રવૃત્તિથી ફોસલાવીને માણસો પાસેથી રોલ કરે છે.
હું પણ.